ડોક્ટર, આ આંસુ બહુ બારે હે, શું તમે દવા કરી શીખરા?
હો. ચેક કરતો.
હા, લો ચેક કરતો ફરદીનનું. નકર પાછી કાઢ નાખો.
બહુ નડે હે.
એ તો નડશે ને, એ તો કાઢ નાખું પાછી.
ના ના,
હા.
પાછા પૈસા થાય ને તો.
ઉવ્વ થાય જ નહીં તો કાઢ ન લગાવવાના. એવું નહીં, આ તમારી અહીંયા થોડીક સાઈડમાં ખાઈ ગઈ ને એટલે.
તો શું?
મારા હારું પેટમાં બહુ દુખે છે, દવાખાને જવું પડશે. બોલો ભાઈ, શું કરો?
હા, કઈ નહીં, આજે ઉભો.
ચાલો ને દવાખાનું થઈને જતા હોય.
દવાખાને જવું હે?
હવે પેટમાં જબર દુખે.
એક નવો ડોક્ટર હે, જબ્બર ડોક્ટર હે, તાત્કાલિક મટી જાય તમને.
ના હોય, એ મટી જાય તો હેડો તો હે જબર.
હેણો હું તમને લઈ જાઉં. ડોક્ટર હે જબ્બર.
ઘડીક આ નસ બહાર નેહરું નેહરું થાય એવું થાય.
અરે હાલ તરત મટાડી દે, તમે હેડો તો ખરા. ડોક્ટર એક નંબર છે.
મટી જ જાય ને?
મટી જા, મટી જા.
ખુલ્લું જેલો દવાખાનું.
ખુલ્લું છે હો, દર્દી જેવા હે.
એ વારો તો આવી જાય ને તરત.
નંબર તો આવી વાર લાગે.
હા, નહીં હેડતું હો.
હવે પહોંચી જાવ આયા આપણે.
આવો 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 આવો.
શું તકલીફ તમારે? અમને તકલીફ છે જબર.
પેટમાં જબર દુખે.
પેટમાં જબર દુખે?
બેહો તો, એને બેહો તો.
પેલા તઈ બેહો.
બેહો બેહો. બ્રશ કરીને આવ્યો?
બ્રશ કરીને આવ્યો?
બરસ તો રોજે રોજ કરું.
બતાવો જો.
ના, ચેક કર. કેટલો અંદર ડાઘ હે જુઓ.
દાંત જબર થાય કે બ્રશ કરું છું.
બ્રશ, આને બ્રશ કર લો પહેલા.
અલ્લા રે, લાવ
હા, બ્રશ કરી લો પેલા.
બ્રશ કર લો.
હા.
રો બરસ કરતા.
પથરી નહીં, પેટમાં દુખે.
ના ના, પથરી નહીં લ્યા.
શું છે આ ભાઈને વાંધો શું છે?
બસ બસ બસ, બહુ ના કરશો ને કે એના ઓલા નીકળી જશે અમારે પછી. એક તો હે નહીં.
ચોમાસા ને એકલી જાહે પછી એના
ના, પડી ગયા હે.
બરસે ચેવું હે, દાંત જો થઈ ગઈ,
ચેવું આમ લોહી કાઢ નાખે
મફતી નહીં ગાવાનું,
એટલે એ ધોરા દાંત થઈ જાય એકદમ હો.
ઘણી વારા થઈ ગયા.
તો પછી એટલાનો
મફતી નહીં ગાવાનું.
હા, દેખાડો.
આ નસું જબર ફાટે હારી.
નસું પેલા પછી તમારું અમારું અમે ડોક્ટર કે તું ડોક્ટર?
હા, તમે ચેક કરી લો.
નખ બહુ મોટા છે.
આમાં કમ્પાઉન્ડર ને પેલા ચેક કરી લેવો તો બધું, પછી ડોક્ટર પછી ચેક કરશે.
આના નખ બહુ મોટા છે, આના નખ બહુ મોટા છે. આપણું નખ કટેલું જાય ગયું
એને કટરી જ ગયો અહીં લઈ.
નહીં, ખોઈ ગયું.
નહીં નહીં, જાઓ.
જાઓ તો કાપી ના એને.
આરો આને કાપી નાખો.
જા, એ, રાવ દે.
અંગૂઠો અંગૂઠો કપી જાય પછી.
નખ તો ચેક કરો.
આંગળી ના કાપ્યો
હા.
અહીં કાપો, અહીં આટલે.
ડોક્ટર, જોજો.
લે, એ પણ એ આકરી એ આ રહ્યો ન ખાય.
હા,
પણ હું શું કહું, આપણો ને આટલે કાપી નાખું, તમે નખની ચિંતા જ નહીં.
અરે જો તો ડોક્ટર લે મોતી ઉતરી લાહે. આરો કાપી જાય.
એ તમે ડોક્ટર હો શું હો?
ચપ.
આંગળી નહીં કપાવવાની અને નખ કાપવાના હે.
તમે કે ડોક્ટર હારા એને.
અરે ડોક્ટર મોતી ઉતરી લાહે.
એટલે હું તમારું ભવિષ્યનું વિચારું છું.
હા,
ભવિષ્યનું પણ આ અંગૂઠા વગર ભવિષ્ય કેવી રીતે બનશે આનું?
તો તમે તો આરે હો, ખવડાવજો.
તો મારું જ પૂરું નહીં પડે.
એટલે
એટલે નથી કાપવાનો.
કાપી નાખો.
અરે મારો વાપરો, એ ડોક્ટર ને મોતી ઉતરી લાહે,
હા, એટલે તો નખ આખો આંગળો
એટલે એવું
આકરું
કાપવાનો છે.
નથી.
કાપી નાખશે.
હું શું કહું, તમે એમને ઓલો પડદો આડો કરી નાખો.
તમે કે હે, તમે કે હારા હે ડોક્ટર.
આ બધું જ નથી.
હા તો હવે હારું, હું એ પહેલી ફેર આવ્યો, હું આવ્યો ને તારા
હા,
ડોક્ટર નહીં હારા હો.
આર્યા મોતિયા નતા ઉતરેલા, પણ હવે મોતિયા
એવું હે?
એટલે આ તો શોખ ના લગાયા મોતિયા તો ચાંદનું મારે કામ પતી ગયું
ઉતરેલા હે.
હા,
મોતિયાનું.
આ ડોક્ટર ને શોખ એવો ચશ્મા
સારું
શોખ હે, શોખ પહેરવાનો ખાલી.
પહેરવાનો. હા
એવું.
હોવે એવું.
હારું, આ નખ કાપી નાખો થોડો ઘણો.
આ તમે આ નખ બહુ વધારશો નહીં, બરોબર?
ડોક્ટર જૂઠું બહુ બોલે હો.
હા
બસ બસ રેડી, દવા આપો.
હા,
આટલો રાખું, બરોબર?
હા, બરાબર.
શું તકલીફ છે તમારે હવે કહો?
શું તકલીફ હે કહો?
ઘડીક આ નસું દુખે હે, ઘડીક પગ ફાટે હે,
ના હોય, નસું દુખે છે? નસું દુખે છે? નસું દેખાડો પેલા તમે, પેલા નસ દેખાડો તમે.
ઘડીક પેટમાં દુખે. હાલો, એ આ શું કરે હે?
હું શું કહું, બધું કાઢી લો,
કાપવી પડશે અહીં નસ.
પણ અમારે તમારા બધા અંગરે કાઢી ચેક તો કરવા પડે ને, ટેબલ ઉપર
દુખતી હોય તો કાઢવી નહીં પડે. હા, નસ
એ આ ડોક્ટર એક
રાખી.
કાઢી ચેક કરવી પડે.
શું હે?
મને વેમો પડે હો, મને વેમો પડે ફૂલ.
હે
એટલે આ ચેક કરવી પડે અમારે.
હેલો, એના કરતા બીજા દવાખાને.
ના ના, બેહો બેહો તમે, આ બેહો
બે
હે,
બેહો, નહીં કાઢી આણો.
નસ અહીં અહીં હાથ આટલે કાપી નાખો.
લે
એટલે કાપી નાખો.
હવે અંદર તો
લે, એ માણા થો, એ માણા થો. હે,
એ તમે ડોક્ટર હે,
અને પગ ચાઈ દુખે તમને?
તમે ડોક્ટર હો કે મારો જીવ લેવા આવ્યા હો?
ના ના, તમારે પણ અમને આ ફાવે નહીં આમ ચેક કરતા.
રો રો ડોક્ટર રો, આપણે
હાલો, ચેક કરો.
હા, એક્સરે કાઢી, એક્સ્ટ્રા પૈસા ના ભણો, પૈસા
એક્સરે કાઢો આમનો. હા હા, જો
શું કરવું?
વધી જાય.
તકલીફ હોય ખબર પડી જાય એક્સરે માં.
પૈસા ગમે એટલા થાય ને પણ આને મટી જવું પડે.
હા, હું શું કહું કમ્પાઉન્ડર, આપણે પલંગ મંગાવવાનો, હા, એના એક્સરે કાઢી નાખી અને બાટલો ચડાવી દઈએ પેલો, એટલે શું અમને ખબર ના પડે શ્રી રીતે એક્સરે કાઢે, બરોબર?
હા હા હા, અબિયાલ જ લેતા આવું. હા હા હા, આણો ખાટલો લેતો.
તમે ઓલે બે ઓલા ભાઈ જોડે હોવે બે
અહીંયા બેવું પડે.
ઓહો, બહુ વજન માં હો, આના પૈસા એક્સ્ટ્રા થાય હો પણ.
પૈસાનું તમે ટેન્શન ના લેવો, ખાલી મટી જવું પડે ઘરે પોકતા
હા, તો પછી
મટી જાય.
પોકતા.
તમે આ બાજુ નીકળી જાઓ, ઉપર ના ચડશો, ભાગી જાય છે.
આપણું જ છે ડોક્ટર પણ.
કશો
પૈસા બહુ ગયા હો ડોક્ટર.
હા હા, એટલે એટલે
આ બાજુ હોય એટલે અમને દેખાય. આ પકડી દેવાનો.
હા, ફેંકી દેવાનો આમ.
એવું હે, એટલે એવું નહીં, આ થોડું ભૂલી જવાય હે, એવું બધું થાય મને.
કિરણભાઈ, આમનો હાથ પકડો, બાટલો ચડાવી દો પેલો, બરોબર?
આ હાથ નહીં,
આવો ને, ચાલો આવો ને મને.
ભાઈ હાથે ચડાવવો પડે.
હા, હાથે ચડાવો.
ઉપાધિ ના કરતા હો તમે ડોક્ટર, જોજો ઉપાધિ ના કરતા.
ના ના, બાટલો ચડાવવો પડે, બાટલા નહીં.
લે, શની નડી છે? એટલે આવડી મોટી હોતી હશે.
બાટલો છે.
હા, તમને ખબર ના પડે.
હા, ડોક્ટર છે, તમને ખબર હે?
હા, 5G doctor હે.
હે,
5G ડોક્ટર હે.
5G
5G એમ
ને
હોવે, જાતા દાડે શીખજી હશું.
ના હોય,
શેઠ બહાર થી આયા હે આર્યન.
હા હા હા, ટક્કર રાખો આમ, બરોબર?
ટાઈટ રાખવા હોય, ચડાવો બાટલો આખો.
ટાઈટ રાખો, ખબર ના પડે.
નહીં રેવાતું.
નહીં રહેવા હવે
હા, બસ.
જાઓ દો, જાઓ દો.
બસ બસ બસ, કમ્પ્લીટ આવી ગઈ ને?
હાથમાં જતી રહી શું?
હે, એમને બાટલો
હાથમાં નડી જતી રહી શું?
બાબા ડોક્ટર તમે મેં લઉં પકડ રાખવાનો, હું પકડ રાખવાનો.
ચડે, પકડ રાખો એને. અને હવે આમનો એક્સરે કાઢો. આપણું મશીન જાય ગયું, આપણું મશીન આવી, બરોબર?
એક્સ્ટ્રા કાઢો.
હા હા,
આખું આમ છે, આખું આમ કલેલો સીની લે, આખો એક્સરે નીકળી જાય.
શી હાથ ચેક કરવાનું તમારે જ ને?
અરે જાથા ચેક કરી લો, નળી વાંધી
અરે આ નળી થોડી
હા હા,
નહીં.
નાખો. તમારા. હા હા,
પણ તમે બાટલો વાંધા હાથે ચડાયો
ડોક્ટર
ના ના, કમ્પ્લીટ જ છે.
એવું હે?
હોવે, પણ આ હાથ આરે આરે દુખે ને તમને, એટલે આરે
આખા શરીરનો એક્સરે લઈ લો.
આરે દુખે હાથ તો.
રાખો. હે, તો કેવું પડે ને યાર.
તા શું તા તમને કહું તો હું.
આ ડોક્ટર ભૂલી જાય હો, આ બાટલો આ હાથે ના આવે અને આ હાથે દુખતી તો બે.
કશો વાંધો નહીં. હું શું કહું, નળી થોડી મોડી ભીડે આમ જતી રહી.
ઈ વાત સાચી બરોબર.
ભીડાવો, આખી ભીડાવો નડી.
ઈ હાથે પોકળો ઠેઠ, ઈ હાથે દુઃખ મટી જવું પડે આનું.
ઈ હાથે પોકે કશું જ નહીં, ઈ આંખો મટી જાય.
નાખો નાખો
નહીં ડોક્ટર હવે લ્યા,
હાથ કહેજો પા, આમ આ હાથ રાખો.
એ આટલે પોકી
હું શું કહું, આમ હાથ રાખો એટલે નળી આમ સીધી જાય, નકર
હા, એવું
હવે આ હાથડો ડોક્ટર સીધો કરો.
આમ જતી રહી ને તો પગે બારી આવશે. ભાઈ એમ રાખજો. પોકીજી ને આઈજી આઈજી રાખ.
બસ ડોક્ટર, આય પોકેટ આય પોકેટ આય કરો.
લે ડોક્ટર તો જો VIP લાગે મને.
લો લો.
VIP તમને માંડ બીજે ફાડું ના થાવતું છે. કિરણભાઈ, આ થોડું આપણો ટેબલ થોડું નજીક કરો.
આખા શરીરનો એક્સરે કાઢો. લ્યો.
અને બાટલો તો બતાવો, ચિયો બાટલો હે?
આખા શરીરનો એક્સરે કાઢો.
હે, આ બાટલો આમ જુઓ,
એટલે એ આ બાટલો હે,
એ આ તો મેં ભાઈ જોઈ લો, આ બાટલો મેં જોઈ લો છે.
હે આવડો ઘરે એલો ગેસ હરગાય, ચૂલો હરગાય, ઈ તો નહીં ને?
એ એ એ એ લ્યા, તમને કીધું તું કે 5G ડોક્ટર બધું નવું હે.
ઈ 5G ડોક્ટર હે, આ બધું નવું નવું જ આવે.
હા, તો પછી કામ તમામ પતી જ જાય તમારે આમ
ઓલા આવડા આવડા બાટલે સીધી પાર આવે. આ એક બાટલે તમારે પૂરું કામ, તમારું કામ પૂરું.
એટલે શું મારે નહીં પતી જવાનું?
એટલે આનો કામ પૂરું નહીં કરવાનું, હજુ જીવવાળાનું હોય આને.
ના, એમનું કામ નહીં, આમ મટી જાય બધું એમ.
એટલે કામ પૂરું એટલે આમ આ મટી જાય બધું.
તો એમ તમે શોખ પાડો ને કે હજુ જીવવાનું હોય આને.
હા હા, આખા શરીરનો કાઢેલું બરોબર,
આખા શરીરનો એક્સરે કાઢો.
તારું નામ નહીં આવો કે હું તને વહાં લઈ ગયો તો.
હો ડોક્ટર, મારું નામ ના આવવું પડે.
ના આવે કોનું નામ
કશું જ નહીં. તમ તારું નહીં બેઠો. આ પિંજા જુઓ તમે ખાલી, VIP બધા હોવે.
હો ભાઈ, VIP ડોક્ટર VIP હે ને.
એટલે આવશે ઘડી, શાંતિ
એટલે એ ઝાટકા આવે હે
ઘડીક આવશે,
રાખો તમે. આ બધું તમારું આખું શરીર બારું આવી જાય.
એવું?
હોવે હોવે, તમે ચેક કરો.
લાગશે વાર પણ આવશે મજા.
આ કેટલે દુખતું હતું? આટલે આગળ આગળ લો કિરણભાઈ થોડું નજીક કરો જી.
આગળ આગળ છે. હા,
હા, એ દુખતું તું આ પેટ મેં.
પેટમાં દુખતું હતું, બધું ચેક કરી લો.
પેટમાં જબર દુખે.
બસ બસ, એટલા સુધી જ રાખો ડોક્ટર.
બસ.
અને આખો એક્સરે લઈ લો આનો.
હવે બીજું ચાકન દુખતું હતું પેટે? હા,
બીજું મગજ છે ને થોડું કામ નહીં કરતું,
એટલે પેલા આ કયો, પછી મગજનું બધું કાઢલું.
પેટમાં અહીંયા દુખે છે.
પેટમાં જ દુખે ના, કેટલું કાઠું થઈ ગયું જુઓ.
આ બે હાથ ચાલી રહ્યા મારે છે ને કેવું?
હા હા, જો જો,
હા, કાઠું થઈ ગયું હોય પછી પેટમાં જ દુખે ને.
એટલે એ એમ ના કરશો
તમે
બસ બસ
તમે.
એમ ના
બસ,
તો પછી
કરશો,
બહુ દુઃખ છે, રહેવા દો.
દુખશે. આ
કિશનભાઈ, હવે તો મગજ દુખતું ને તમને?
હોય
રો રો, બધું ચેક કરો. કિરણભાઈ, આ બધું ચેક થઈ ગયું બરોબર.
હવ
હવે આપણે જે એક્સરે કાઢ્યો ને એ આપણી રૂમમાં લેતા આવો.
ભૂલી જશો તમે.
એટલે આ કિરણભાઈ શું થાય ખબર હે? આ દવાખાનું નવું બનાવ્યું ને એટલે હારું ભૂલી ગયો બધું. એટલે ચિંતા ના કરશો, મને બધી ખબર. તમે તારું તમે રાખશો ને આરામ.
આપણે અહીં ના આવે જો. એ આ નેકરી જો, એ આ નેકરી જો.
મને લાગતું નહીં કારે જ,
મને લાગતું નહીં અહીં જીવતા જ આવવા દે.
એ મોટી પ્રોબ્લેમ અમને તો
મને એવું લાગે.
શું પ્રોબ્લેમ હે?
દિલ મેં ફાંડું અમને તો.
એટલે
જુઓ લો,
ચીવડું મોટું, આવડું મોટું
આવડું મોટું દિલ હશે મારું.
આ જુઓ, આ જુઓ, આ જુઓ, જો, આ જુઓ.
હે, આડું આવડું દિલ ચેવડું હશે મારું?
ઓય ફાડું આવડું તો આનું દિલ ચેવડું હે,
હે
દિલ મોટું આવે.
મને એવું લાગે.
મોટું આવડું મોટું દિલ આવે તમને ના જોઈએ, અમે ડોક્ટર અમને ખબર હોય.
તમે
આમ કરો, આ ફાંડા પ્રમાણે દિલ મોટું હે એનું.
અને આ જો સાઈડમાં તમને દેખાય ને પથરી નકરી પેટમાં હોવે
આ બધું આ શું હે? આ બધી
ઓવે
7-8 કિલો તો પથરી જશે.
અલ્યા ઓવે.
એટલે હું શું કહું,
તો પછી
હા, ઈ પથરી હે તો આ શું નીકળ્યું બાર દિલમાં હીન.
ઓપરેશન કરવું પડશે. એવું નહીં, અમને સાઈડ મારે બાઈક લઈને પડ્યા છે ને એટલે હાટકું બારું આવી ગયું.
ઓવે
હારી
આટકું બાર આવતું રહ્યું આટલું.
એટલે એ
ઓવે,
આ હાડકું આવી ગયું
બાઈક, મને બાઈક જ નહીં આવડતું તો ત્યાં પડ્યો હું.
તો આ બલૂન બલૂન પડ્યા છો તમે.
હા, એ વાત સાચી.
બલૂન
બલૂન પડ્યા હતા?
ના ના, એ વાત સાચી હોય.
બલૂન પડે તમે જોયેલું હશે.
હા હા
બલૂન મેં પૈસા લો છે આમની પાસે.
હોય
હા, બલૂન પડ્યા છે તો આટકું નીકળી જાય.
એટલે પડ્યા હશે. હું તમને આજ પછી બેહવાનું જ નહીં ગમે એમાં, હેડીને જવાનું, હેડીને આવવાનું.
એવું
હોવે
આ બલૂન મીન પડે ને એટલે થોડુંક આમ
જો હું તમને શું કહું, હવે તમને મેં ચૈના નહીં રાખી એટલે ચિંતા ના કરશો.
હા, એટલે
લે ચાઈના રહી એટલે આ ચાહીને બોલે ડોક્ટર ઠીક.
બીજી કઈ પ્રોબ્લેમ ખરી તો બોલો ને.
હવે એક પ્રોબ્લેમ હે, ખાધા પછી હે ને ભૂખ નહીં લાગતી.
આ પ્રોબ્લેમ તો મારે.
આ ભૂડો, તમે શું ભૂલી જાઓ છો બે જણા? ખાધા પછી કોઈને ભૂખ લાગે?
આ અલ્યા તું મને ભૂલવાડા બુડા, આ દર્દી તું ડોક્ટર ને ભૂલવાડે બધું.
તમ શું થયું?
તું ખાય પછી તને ભૂખ લાગે કોઈ દી?
પણ નહીં લાગતી એટલે જ કહું હું.
તમે શાંતિ રાખો, તમે ઘરે જાઓ ને એટલે બધું શાંતિ થઈ જાય.
અને એક બીજી થાય હે જબર, જાગ્યા પછી ઊંઘ નહીં આવતી.
હે એ બધું તમને આખી જિંદગી તમને હુરાઈ જ દેવાના.
એટલે આ શાની હુરાની વાત કરે છે,
એટલે ઘરે જઈને હોઈ જાઓ.
હા એ તમે બે એવા ભેરા, બે એવા ભેરા થયા હો, આ ભૂલી જાય, બે જણા ભૂલી જાય.
મને એવું લાગે છે.
એટલે એવું નથી કહેતા ડોક્ટર એમ કે ઘરે જઈને તમે હોઈ જાઓ શાંતિ ને હવે જિંદગી
એવું નથી, શાંતિ હુઈ જાઓ એમ, બીજું કઈ નહીં.
એવું કહો,
એમ કે તમારી સુખમાં જાહે આમ,
હોવે
સુખમાં જાય બરોબર, ન કે પછી આમ ઓલા
જિંદગી આમ સુખી થઈ જાહે એમ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લાકડામાં ના જાય સારું હે.
અરે જો તમને દેખાશે નહીં એવા ધોળ છે.
હા હા,
મને લાગે
દેખાશે નહીં એમ ચીજ થોડે.
તમે જોજો ખાલી, દેખાશે જ નહીં એમ.
એટલે દેખાશે જ નહીં તમને આમ જિંદગી દેખાશે જ નહીં, તમારી જિંદગી જતી રહે પણ નહીં દેખાય.
ખોટી જગ્યાએ આવી ગયા હો ભયા, ખોટી જગ્યાએ આવી ગયા.
પર જવાની વાત કરે. હારે
આ સારી જગ્યાએ જાય.
તમે કહેતા હતા ને કે નવો ડોક્ટર છે અસલ હે.
આ હું તો અહીંયા ઉતર્યો ને એના લીધે આ બધું થાય.
અને આમ જુઓ તમે ખાલી, કઈ બોલતા નહીં. આ તો ખાલી શોખ માટે પહેરું, બસ કાઢી મેકી દઉં.
એટલે હે આંસુ નહીં દેખાતી.
હા શું હે જ નહીં, મને એવું લાગે હોય.
હે
એટલે આ તમે ચશ્મા પહેરો, તમારી આંખો.
હા જુઓ આમ ખાલી
પેલો પેલો રોગ જ એમને હે
ખોટા મને કેવડાવે હે.
ઉવે
આશાનો રોગ હે.
ના ના એવું કઈ નહીં, આ તો ખાલી શોખ માટે પહેરું. બાકી આમને જો કમ્પ્લીટ અસર થઈ જાય, શાંતિ હુઈ જ જાય.
નહીં હોવાળો, તમે દવા ચેક કરો માણસ.
આ કાને
કોઈ પ્રોબ્લેમ નહીં ને?
રો રો રો
સંભળાતું નહીં, સંભળાતું
હે
રો રો, આંસુ ચેક કરો દો મને, આમની આંસુ ચેક કરો દો
નહીં.
હું પકડાવું, તમે ચેક કરો.
હવે.
એ ફોડતા નહીં, ફોડતા નહીં.
એ નિહારી ના જાય આંખ. એટલે
એટલે પણ મને એમ કે આખી આ ઘાલ દો એટલે આંસ આખી દેખાય એમ.
કિરણભાઈ, કિરણભાઈ, બે બે આંસુ કાઢી.
એ આ શું કે હે?
એ
રો રો, મોઢું ચેક કરી લો, મોઢું ચેક કરો દો.
એટલે આ મરાય નાખશો તમે.
હા મારી નાખશે હે.
કિરણભાઈ જો આમનું તમારું બધું ફેલ હે, દાંતે કાઢવા પડશે, જીભે કાઢવી પડશે, બે આંસુ કાઢવી પડશે.
એટલે હા, પકડો અમને, અમને પકડો હવે.
એવું હે?
એટલે આ પણ
હવે તમે ખાલી બે હાથે પકડ રાખો બસ.
એ તમારા પૈસા ચેટલા થાય એમ કોને?
ચમ
અમારે ડોક્ટર
હા હવે નહીં મટી ગયું.
નહીં નહીં, પેટમાં દુખે હે નહીં, મટી ગયું રહેતો, કઈ દવા નહીં કરી. હા શું રહેતો.
રદો રદો. હા જો મને
આ બધું ફેલ હે.
અમારે
બીક લાગે આમના સાધન તો જો.
અમારે ઉતાવળ હે, અમે મોડ આવશો.
હા તો
વધારે જે બોલ ડોક્ટર ચેવો તને દવા લીધી?
ડોક્ટર સાનો હે.
યા એ ડોક્ટર, એ ડોક્ટર,
આજે આ હમણાં દવા હમણાં જ દવા લઈને જજો, કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું અમને.
ડોક્ટર, તમે મારી વાત સાંભળો.
મારી જિંદગી બગડ નાખી.
એટલે તમે બેહો ઘડીક
શું થયું?
હતા સુધી રોતો હતો, હતા સુધી દાંત કાઢતો કરી નાખ્યો.
સાઈડ તમે ઘડીક બેહો સાઈડ, તમે સાઈડ બેહો ઘડીક, આમનું ચેકઅપ કરીએ તો બેહો તમે.
એ ડોક્ટર, તમે મારી વાત સાંભળો.
હા,
તમે શેની દવા લી આને?
ચમ શું થયું?
એને
રોવાનું બંધ પણ નકરા દાંત કાઢ્યા રોએ.
તું માણાનો ડોક્ટર અમારી ડોક્ટર
પણ હું શું કહું, તમે સાહેબ ને બેહો, અત્યારે અમારે કામ હે, અમારે
તું બારો હે,
રો રો
પેશન્ટ આયા હે.
તું બારો હે.
તમે સાહેબ ને બેહો, અમારે પેશન્ટ આયા હે, તમે સાહેબ ને બેહો.
ડોક્ટર,
આ બેહો તમે, આ બેહો, આ બેહો.
આ માણાનો ડોક્ટર ની ઢોરાનો ડોક્ટર હે. હું રોતો તો હતા ઉધી હતા.
એ ડોક્ટર.
બેહજો તમે.
બેહો બેહો.
આ તમે તમારા
આને પકડ આપો ને. બેહો, બેહો. એ ડોક્ટર,
એ અમને ચેક કરો.
હવ.
આ ચાંદનો હું તો હે.
ના ડોક્ટર, આ તો જો.
ના જા.
જીઓ.
આમ જો, આમ જો, હા.
એ આ શું કે? એ આ કાટ ભયા, હારી કાટ તું.
ના તો નહીં જીવતો નહીં.
જીઓ ડોક્ટર, હવે ડોક્ટર બી જ આવી.
અલા ચાલવાને.
દવા છે નહીં આલી આપણે?
ના મારી નાખ્યો ઓલાને.
ના નથી મર્યો
મારો ડોક્ટર ટીપાવો થોડો આને.
એ માર્યો ખાલી બે ભાન થયો ખાલી.
આને ચેક કરો આને. એ આપણે ડોક્ટરને ચેક કરો.
એ ઓલા આ ભયા હારે ચેક કરો.
એ ચેક નહીં કરો.
એ આ ઘટાય, આ ઘટાય, તું આ બાટલો ઘટાય.
એ હડો હડો આપણે.
એ ભયા ખેંચ.
એ ડોક્ટર જાતો જાતો જાતો, અમારે દવા નહીં
આને મારો લ્યા.
તમારે દવા નહીં કરાવી.
પૈસા નહીં આવે.
મારી મારી એને આપણે પેલા ચેક કરતા એમને ના મને
ચેક કરવા જાવું.
ના, ખાલી બે ભાન થઈ ગયું.
ચેક કર લો, મને આમાં જબર ખબર પડે. એ પકડો ડોક્ટરને, પકડો ડોક્ટરને.
એ આમને પકડો, આમને પકડો.